મૂળ ઓડપાળ તાલુકાના સાંધિયેર ગામના અને કામરેજ ખાતે રહેતા જયેશભાઈ પટેલ નવસારી ખાતે મિત્ર સાથે મંદિરે દર્શનાર્થે ગયા હતા અને પરત ફરતા સમયે કામરેજ નજીક આવેલા વલથાણ પાટિયા સામે મહિલાઓ દ્વારા ચલાવવામાં આવતી ચાની લારી પર ચા પીવા ઊભા રહ્યા હતા, જ્યાં જયેશભાઈએ ચા શબ્દનો ઉલ્લેખ કર્યા વગર શું ભાવ છે તેવું પૂછતા મહિલાઓને ગેરસમજ ઊભી થઈ હતી, જેથી ત્યાં હાજર ચારે મહિલાઓ તેમજ લારી પર અન્ય ઈસમ આધેડ જયેશભાઈ ઉપર લાકડી વડે તૂટી પડ્યા હતા અને છાતી તેમજ પગના ભાગે ગંભીર ઈજાઓ કરી હતી. ત્યારબાદ આધેડ જયેશભાઈને કામરેજ એમના ઘર પાસે રિક્ષામાં લાવી ફરાર થઈ ગયા હતા. સોસાયટીના રહીશો જયેશભાઈને ગંભીર હાલતમાં નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબે જયેશભાઈને મૃત જાહેર કર્યા હતા. જોકે માર મારવાની ઘટના અને આધેડના મોતની ઘટનાને પગલે કામરેજ પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને આધેડને માર મારનાર મહિલાઓ અને એક પુરુષ સામે હત્યાનો ગુનો દાખલ કરી દેવાયો હતો. જોકે સામાન્ય બાબતે થયેલ ગેરસમજ હત્યામાં પરિણમતા હવે હત્યારાઓને પોલીસ ક્યારે જેલના સળિયા પાછળ ધકેલે છે તે જોવાનું રહ્યું. સુરેશ રાઠોડ સાથે મુકેશ રાજપૂતનો રિપોર્ટ, કામરેજ.